તળાજા તાલુકાના શોભાવડ ગામ નજીકના તળાવમાં લાપતા બનેલ યુવાનની શોધખોળ હજુ પણ યથાવત. ભાવનગર જિલ્લાના તળાજાના છેવાડે અને નવા શોભાવડ ગામે ઝૂંપડપટ્ટીમાં રહેતા એક શ્રમિક યુવક પોતાના દસેક વર્ષના સંતાન સાથે નજીકમાં આવેલ તળાવમાં નાહવા ગયેલ. એ સમયે પાણીમાં ગરકાવ થઈ જતા ફાયર ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેનાર વ્યક્તિ પાણીમાં ગરકાવ થયાની જાણ થતાં ફાયર ટીમને જાણ કરી કેમેરો નાખીને શોધખોળ હાથ ધરવામાં આવી છે. યુવક પોતાના દસેક વર્ષના સંતાન સાથે તળાવ પર ગયા હોવાની પ્રાથમિક વિગતો સામે આવી છે. પાણીમાં ગરકાવ થનાર અરવિંદભાઈ નરસિંહભાઈ મકવાણા, ઉંમર વર્ષ આશરે 30, રહે શોભાવડની સાંજથી લઈ રાત્રિ સુધી શોધખોળ કરવા છતાંય મળેલ નથી અને આજે પણ વહેલી સવારથી શોધખોળ ચાલી રહેલ છે, તેમ છતાં હજુ કોઈ ભાળ મળેલ ન હોવાનું જાણવા મળ્યું છે.